બે કામ હંમેશા જાતે કરવા પડે. એક તો પોતાને ભોજન પણ જાતે કરવું પડે અને બીજું પોતાને ભજન પણ જાતે કરવું પડે. ભોજન કરીએ એટલે આ દેહ પુષ્ટ થાય, આ દેહની અંદર પેટમાં રહેલી આગ ઓલાય. અન્ન ખાવ તમે બે વાર, ત્રણ વાર, ચાર વાર, કોક વળી ખાય તો એ અન્ન ખાવાથી તમારો દેહ પુષ્ટ થાય, તમારું શરીર સારું ચાલે. પરંતુ યાદ રાખજો, જેટલું આ દેહને માટે, આ પંચભૌતિક દેહ આપણો છે, આ પંચભૌતિક દેહ માટે જેટલો ખોરાક જરૂરી છે એમ જીવને માટે પણ જીવનો ખોરાક જરૂરી છે. જીવનો ખોરાક શું છે? જીવનો ખોરાક ભજન છે. જો આ દેહને તમે જમવાનું બંધ કરી દો, અન્ન આપતા બંધ કરી દો, તો એ તમારો દેહ સાથ ન આપે, દેહ પડી જાય. આ પંચભૌતિક દેહ આપણો. તો એમ જ્યારે જીવને ભજન ન મળે, જીવનો ખોરાક શું છે? ભજન છે. જીવને ભજન ન મળે એટલે પછી જીવનો પણ નાશ થઈ જાય. યાદ રાખજો, આ દેહ પડે ને તો આ દેહ પડે તો એ તો ફાઇનલ જ છે. આપણે જ્યારે આ ધરતી પર આવ્યા છીએ તો ઓલું કહેવાય છે ને કે રિટર્ન ટિકિટ ફાઇનલ જ છે એમ. એટલે આપણે આ ધરતી પર આવીએ છીએ એટલે મરવાનું તો પાક્કું જ છે, પરંતુ એટલેથી વાત પતી નથી જતી. મરવાનું પાક્કું છે એટલે આ દેહ છે ને આપણો દેહ, એ દેહ પડશે, પરંતુ જીવનું શું? What about our own soul? આપણા આત્માનું કોઈ દિવસ વિચારવું છે? તો જે જીવ જેને હંમેશને માટે જીવ અનાદિનો છે, એ જીવને જે હંમેશને માટે રહેવાનો છે, એ જીવને જો પોષણ ના મળે, એ જીવનો જે ખોરાક છે ભજન, એ જીવને જો ભજન ના મળે તો જીવની દશા શું થાય? આપણે ગમે એટલા સત્કર્મ કરીએ, ગમે તેટલું ભજન કરીએ, ગમે તેટલી ભગવાનની આજ્ઞા પાળીએ, ચેષ્ટા કરીએ, સ્વાધ્યાય કરીએ, વચનામૃત વાંચીએ, શાસ્ત્રો વાંચીએ વગેરે વગેરે બધું જ કરીએ, પરંતુ જો એ જીવને, એ જીવનો ખોરાક ભજન છે, એ ભજન ના મળે તો દશા શું થાય? માટે હંમેશા માટે બે વસ્તુ જાતે કરવી લેવી. આપણે કોઈ પણ કાર્યક્ષેત્રમાં જોડાયેલા હોઈએ, કોઈ પણ ફિલ્ડમાં જોબ કરતા હોઈએ, બિઝનેસ કરતા હોઈએ વગેરે વગેરે, સમયાંતરે ખાઈ લેવું પડે. શું કામ? અને એ ખાઈ જ લે, કોઈ વ્યક્તિને કહેવું ન પડે તો ન ખાતા એમ. 6 કલાક થાય, 8 કલાક થાય એટલે પેટનો ખાડો પડવા વ્યક્તિ ઊભો થઈ જ જાય ભાઈ. ગમે એમ જોબ કરતો હોય તો ભલે, ધંધો કરતો હોય તો ભલે. શું કામ? તો કે આ શરીરને ટકાવવા માટે અન્ન અતિ આવશ્યક છે. તો જેમ આ શરીરને ટકાવવા માટે અન્ન અતિ આવશ્યક છે ને, એમ જીવને ટકાવવા માટે ભગવાનનું ભજન પણ અતિ આવશ્યક છે. જે જીવને ભગવાનનું ભજન માને ભગવાનનું ભજન ના મળે, જે જીવને પોષણ ના મળે, ભગવાનના ભજનરૂપી ખોરાક ના મળે, એ જીવ માયકાંગલો થઈ જાય. અને એ માયકાંગલો જીવ પછી ક્યાં જઈને ઊભો રહેનું કાંઈ નક્કી નહીં. માટે હંમેશને માટે બે કામ જાતે કરવા. એક, આ દેહ નિર્વાહને માટે ભોજન, એ પણ સમયાંતરે જાતે કરવું, અને બીજું, આ જીવને ટકાવવા માટે ભગવાનનું ભજન પણ જાતે કરવું. આ બે હંમેશને કામ જાતે કરવા.